Vadodara શહેરના કારેલીબાગ દીપિકા ગાર્ડન નજીક મુખ્ય માર્ગ પર વિશાળ ભૂવો પડ્યો હતો. વડોદરામાં ચોમાસા પહેલા જ્યાં જુઓ ત્યાં ભૂવાનું સામ્રાજ્ય છવાયું છે. શહેરના અનેક વિસ્તારોમાં ચોમાસું બેસે તે પહેલા રસ્તા બેસી ગયા છે, જેમાં આજે શહેરના કારેલીબાગ દીપિકા ગાર્ડન નજીક મુખ્ય માર્ગ પર વિશાળ ભૂવો પડ્યો હતો, જેના કારણે વાહન વ્યવહાર પર તેની અસર થઈ હતી. વડોદરા શહેરમાં પાલિકાની અધૂરી અને અનગઢ કામગીરીના કારણે છાશવારે રસ્તો બેસી જવો અને ભૂવા પડવાની ઘટનાઓ બનતી રહે છે. આવી ઘટનાઓમાં પાલિકા દ્વારા નુકસાન થયા બાદ સમારકામ શરૂ કરવામાં આવે છે. જો કે ઇજારદારોની તકલાદી કામગીરીના કારણે જમીન પુરાણનું ધોવાણ થવાને કારણે ભૂવો સર્જાય છે. શહેરમાં અકોટા, માંજલપુર સહિત અનેક વિસ્તારોમાં આ સપ્તાહમાં રોડ બેસી જવા અને ભૂવા પડવાની ઘટનાઓ સામે આવી છે. જ્યારે આજે બપોરના સુમારે કારેલીબાગ સંગમ ચાર રસ્તા પાસે દીપિકા ગાર્ડન જવાના રોડ પર ભૂવો પડતા રહીશોમાં ભયનો માહોલ છવાયો હતો.